જાંબુઘોડાની પોલીસ લાઇનમાં રહેણાંક મકાનમાં આશરે 12 ફૂટ લંબાઈ ધરાવતો અજગર ઘૂસી જતા રેસ્ક્યુ કરાયો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ લાઇનમાં રહેતા રંજીતભાઈના પત્ની સવારમાં ઘરનું કામકાજ કરતા હોય તેમને ફ્રીજ પાછળ અજગર જોઈ જતા ગભરાઈ ગયા હતા. જ્યારે આ બાબતની જાણ આજુબાજુમાં થતા આજુબાજુના સૌ અજગર જોવા એકઠા થઈ ગયા હતા. જ્યારે આ બાબતની જાણ વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને કરતા તેઓએ તાત્કાલિક જાંબુઘોડા ખાતે રહેતા સર્પમિત્ર પંકજભાઈ પરમારને તેમની ટીમ સાથે રેસ્ક્યુ કરવા માટે મોકલ્યા હતા. જ્યારે ઘરમાં આવી ચડેલા અજગરને સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમજ પાર્થ પરમાર દ્વારા આશરે 12 ફૂટ લંબાઈ ધરાવતા અજગરને સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો હતો. આ અજગરને રેસ્ક્યુ કરી લેવાતા ઘરના તેમજ આજુબાજુના રહીશોમાં હાશકારો અનુભવ્યો હતો. જ્યારે રેસ્ક્યુ કરાયેલા અજગરને જંગલમાં સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો.